નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. લીંબડી શહેરમાં ટ્રાફિક નિયમો અને દબાણ સામે પોલીસની કડક ફૂટ ડ્રાઈવ, મેઇન રોડ અને શાક માર્કેટમાં ગેરકાયદેસર દબાણ હટાવાયું.
લીંબડી શહેરના મેઇન રોડ તેમજ વિવિધ બજાર વિસ્તારોમાં ટ્રાફિક નિયમો અને દબાણના કાયદા અંગે જનતાને જાગૃત કરવા લીંબડી પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી હતી. લીંબડી શહેરના મેઇન રોડ, સરવૈયા હનુમાન ચોક અને ખાસ કરીને શાક માર્કેટ વિસ્તારમાં વેપારીઓ દ્વારા બેફામ રીતે ગેરકાયદેસર દબાણ કરવામાં આવતા ટ્રાફિકની ગંભીર સમસ્યાઓ ઊભી થતી હતી. ઉપરાંત બિનકાયદેસર રીતે વાહનો પાર્ક કરવા, નંબર પ્લેટ વગરના વાહનો તથા લાયસન્સ વગર વાહન ચલાવવાના બનાવો સતત વધી રહ્યા હતા. આ પરિસ્થિતિને ધ્યાને લઈ આજે લીંબડી પોલીસ સ્ટેશનના પીઆઈએ આર આર પટેલ પટેલ અને તેમની પોલીસ ટીમ દ્વારા શહેરના મુખ્ય બજારોમાં ફૂટ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન ગેરકાયદેસર દબાણ કરનાર વેપારીઓને સ્થળ પર જ સૂચના આપી દબાણ દૂર કરાવવામાં આવ્યું હતું, જેના કારણે બજારના રસ્તાઓ સંપૂર્ણપણે ખુલ્લા અને વ્યવસ્થિત દેખાયા હતા. તે ઉપરાંત નંબર પ્લેટ વગરના તથા લાયસન્સ વગર વાહન ચલાવતા વાહન ચાલકોને અટકાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી અને ટ્રાફિક નિયમોનું પાલન કરવાનું કડક રીતે સમજાવવામાં આવ્યું હતું. આ પોલીસ કાર્યવાહીના કારણે ગેરકાયદેસર રીતે વાહન ચલાવતા દા- તાલ- ચાલકોમાં ફફડાટ જોવા મળ્યો હતો, જ્યારે બીજી તરફ બજારમાં આવનારા નાગરિકોને વેપારીઓમાં ટ્રાફિક વ્યવસ્થા સુધરતા ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સ્થાનિક લોકોનું માંગવું માનવું છે કે આવી પ્રકારની ફૂટ ડ્રાઈવ જો અઠવાડિયામાં બેથી ત્રણ વાર નિયમિત રીતે કરવામાં આવે તો ગેરકાયદેસર દબાણ અને ટ્રાફિક નિયમોના ઉલ્લંઘન પર અસરકારક અંકુશ આવી શકે.